મારું નામ પટેલ જાગૃતિબેન છે. હું શ્રી રાજસોભાગ સત્સંગ મંડળ સાયલા સંચાલિત આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા, ઉપાસના વિકલાંગ પુનર્વસન કેન્દ્ર સુરેન્દ્રનગર, બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર લીંબડી, આ ત્રણેય સેન્ટરમાં મળીને અમારા 101 જેવા દિવ્યાંગ ભાઈ બહેનો છે. એ લોકો અત્યારે હાલ દિવાળી આવતી હોવાથી વોકેશનલ વિભાગમાં અત્યારે અમે દીવડાનું કામ કરીએ છીએ. તેમાં બાળકો દીવડાને કલરકામ, મીણ ભરવું, બોક્સ પેકિંગ કરવા અને બોક્સ બનાવીને સેલિંગ સુધીનું કામ કરે છે. તો અમારા બાળકો છે એ ઘણા બાળકો એવા છે કે મહિને 3થી 4 હજાર રૂપિયા કમાય છે અને એ લોકો એમના પગભર થઈને એમના વાલીને રોજગારીનું વેતન પૂરું પાડે છે. અને આ જે દીવડા છે એ કલાત્મક દીવડાઓ બધા ખરીદીને અમારા બાળકોને પ્રોત્સાહિત કરશું. ગયા વર્ષે અમારા 70,000 જેવા દીવડા બનાવ્યા હતા અને આ વર્ષે લાખેક દીવડાનો અમારો ટાર્ગેટ છે કે વધારેમાં વધારે બધા બાળકોમાં બનાવેલા દીવડા બધાના ઘરમાં જઈને ઉજાસ ફેલાવે એવી આશા છે.
મારું નામ દિવ્યરાજ છે. હું રાજ સેન્ટરમાં ઉપાસના વિજ્ઞાન કેન્દ્રમાં સેન્ટરમાં આવું છું. ત્યાં સ્કૂલમાં મીણ અને મીણ ભરીને કોડિયા વેચીએ છીએ અમે, અને કોડિયા વેચીને અમે સાથ સાથે તાલતાને પૈસા આપે છે. અમે દિવાળીમાં સાથે બધા જેટલા જેટલા મારા ભાઈબંધો રહ્યા ને બધા સાથે મારે હારે કોડિયા કરે છે. અમે બધા કોડિયા ડિઝાઇન કરીએ છીએ, ડિઝાઇન કરીને વેચીએ છીએ, વેચીને કરીને સાથે પૈસા આપે છે. ઉપાસના વિજ્ઞાન કેન્દ્રમાં હું અહીંયા રોજ આવું છું, રોજ રોજ કોડિયા કરું છું.
મારું નામ અબરાર છે. હું ધોબી સોસાયટીમાં આવું છું અને દીવડા બનાવું છું, દિવેટું મૂકું, મીણ ભરું છું. 4 થઈ જતા છે 2000 મહિને.
મારું નામ છે. કોડિયા કરું છું, દેવા કલર કરું છું, સિમેન્ટ ભરું છું. મને દેવનો 1 રૂપિયા આપે છે. 60 70 જેવા.